રિક્ષામાં મોબાઈલ તો ના ભૂલી પણ બાળકને ભૂલી ગઈ મહિલા. હાલમાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે એક મહિલા ગંતવ્ય સ્થાને રિક્ષામાંથી ઉતરીને મોબાઈલ હાથમાં લઈને એટલી મશગુલ થઈ ગઈ હતી કે બાળકને છોડીને મોબાઈલ પકડીને ચાલતી થઈ ગઈ. જ્યારે રિક્ષાવાળાએ બાળકને તેડીને તેને કેટલી બૂમો પાડી છતાંય તે મોબાઈલમાં વાતો કરવામાં એટલી મશગુલ હતી કે પબ્લિક પણ ભેગી થઈ ગઈ અને લોકોને રિક્ષાવાળાએ દોડીને પાછળ વિનંતી કરવી પડી કે આ બેનને રોકો અને એમના બાળકને લઈ જાઓ. છેવટે તે મહિલાનું ધ્યાન ખેંચાય છે અને તે દોડીને પાછી ફરી અને પોતાના બાળકને તેડી લે છે. તો મિત્રો, આ ઉપરથી એવું જોવામાં આવે છે કે ડિજિટલ ઇન્ડિયા કંઈક વધારે પડતું થઈ ગયું લાગે છે, જે આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક મહિલા રિક્ષામાં બેસીને ક્યાંક જવા માટે ભાડે કરે છે. રિક્ષામાં પોતાના ઈચ્છિત સ્થળે પહોંચીને ભાડું ચૂકવીને તે મહિલા ચાલતી પકડે છે. મોબાઈલ તો લેવાનું તે ભૂલતી નથી રિક્ષામાંથી, પરંતુ પોતાના બાળકને ત્યાં જ સૂતું મૂકીને તે તો ચાલતી પકડે છે અને પાછી વાતો કરવામાં મોબાઈલમાં એટલી મશગુલ હોય છે કે તેને તો ખ્યાલ પણ નથી કે તેનું કોઈ નાનું ભૂલકું બાળ છે અને તે પોતે રિક્ષામાં લઈને જોડે નીકળી છે. રિક્ષાવાળાનું ધ્યાન જતાં જ તે બાળકને તોડીને તેડીને તરત જ તેની પાછળ પાછળ દોડે છે, પરંતુ તે મહિલા વાતો કરવામાં એટલી તલ્લીન હોય છે કે તેનું ધ્યાન પણ નથી જતું અને રિક્ષાવાળાએ પીછો કરીને જોર જોરથી બૂમો પાડવી પડે છે અને ઘણે સુધી તેનો આગળ બૂમો પાડીને ધ્યાન ખેંચાય છે, ત્યારે તે મહિલાને પોતાની ભૂલ સમજાય છે અને તે દોડીને પાછી વળે છે અને પોતાના બાળકને તેડી લે છે. તો આ ઉપરથી એટલું જોવાનું કે કોઈ પણ સોશિયલ મીડિયા કે ગેજેટનો ઉપયોગ કરવો તે કોઈક મર્યાદામાં જ યોગ્ય હોય છે, નહીં તો તેનું કોઈ ગંભીર પરિણામ પણ આવી શકે છે. આ તો આ રિક્ષાવાળો ભલો માણસ કહેવાય, નહીં તો આપણે છાસવારે સમાચારોમાં જોઈએ છે કે બાળકોને તો લોકો ઉઠાવી જતા હોય છે, કંઈ પણ થઈ જતું હોય છે, કાં રસ્તે મૂકી દે તો પણ શું થતું તે વિચાર કરીને પણ આપણને એકદમ કમકમાટી અથવા તો એકદમ ભયનું લખલખું પસાર થઈ જાય. આ તો બાળક પણ નસીબદાર અને રિક્ષાવાળો પણ ભલો માણસ કહેવાય કે તે આ મહિલાને પીછો કરીને તેને બાળક પાછું સોંપે છે. અને આ મહિલાને શરમ આવી જોઈએ કે ડિજિટલમાં એટલું બધું પણ ખોવાવાની જરૂર ન હોય કે પોતાની સાથે કોણ છે, નાનું બાળ છે તે પણ તે ભૂલી જાય અને મોબાઈલમાં મશગુલ થઈને વાતો કરવા લાગી જાય. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.